હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું ખાટી કેરીનું અથાણું, જેને આપણે એક વર્ષ માટે સ્ટોર કરી અને રાખી શકીએ છીએ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં પાંચસો ગ્રામ જેટલી કેરી લઈ લીધી છે, જેની મેં છાલ ઉખેડી અને નાના નાના પીસીસ કરી લીધા છે. તો હવે આપણે તેને એક તપેલીમાં એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને બે ચમચી જેટલું નમક એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે આપણે તેને ઢાંકણ ઢાંકી અને એક રાત માટે પલાળવા મૂકી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણી એક રાત થઈ ગઈ છે અને કેરી છે તે એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે આપણે તેને એક કપડામાં સૂકવી દઈશું. તો અહીં મેં બધી જ કેરીના ટુકડા છે તે કપડામાં સૂકવી દીધા છે અને આપણે ત્રણથી ચાર કલાક માટે સૂકવવાના છે. તો ચલો હવે આપણે અહીં બોળોની તૈયારી કરી લઈએ. તો તેના માટે મેં અહીં પચાસ ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે, પચાસ ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધા છે. ત્યારબાદ તેમાં હું થોડું નમક એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં હું એક ચમચી હળદર એડ કરી દઈશ અને ત્યારબાદ આપણે તેમાં એક ચમચી હિંગ એડ કરી દઈશું અને ગરમ કરેલું તેલ છે તે એડ કરી દઈશું. અહીં આપણે નોર્મલ ગરમ કરેલું તેલ જ એડ કરવાનું છે, બહુ ફૂલ ગરમ નથી કરવાનું. અને ત્યારબાદ તેને હું ઢાંકણ ઢાંકી અને બે મિનિટ સુધી રાખીશ અને પછી ઠરી જાય એટલે તેમાં હું લાલ મરચું પાવડર એડ કરી દઈશ. તો અહીં આપણું આમાં બોળો છે તે એકદમ ઠરી ગયો છે અને તેમાં મેં ત્રણ ચમચી જેટલી લાલ મરચું પાવડર એડ કરી દીધો હતો. તો તેને મેં મિક્સ કરી લીધું છે અને આપણો બોળો અહીં તૈયાર થઈ ગયો છે. તો કેરી આપણી છે તે એકદમ સરસ સુકાઈ ગઈ છે. તેને આપણે જે રીતે દબાવીએ છીએ તેમાં પાણી નીકળતું નથી. તો હવે આપણે તેને બોળામાં મિક્સ કરી દઈશું. તો અહીં મેં આ કેરીને એકદમ સરસ રીતે બોળા સાથે મિક્સ કરી દીધી છે અને ત્યારબાદ તેમાં હું ઉપર થોડા તીખા તીખા એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં હું થોડી વરિયાળી એડ કરી દઈશ અને તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશ. અહીં મેં એક એરટાઈટ બરણી લઈ લીધી છે, તેમાં હું તેને ભરી દઈશ. આપણે આ એરટાઈટ બરણીમાં ભરી રાખશું તો એક વર્ષ માટે આપણું અથાણું છે તે બગડશે નહીં. તો આને આપણે એક વર્ષ માટે સ્ટોર કરી અને રાખી શકીએ છીએ. Bye bye, thank you for watching. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમે જોઈ શકો છો અથાણું કેટલું સરસ દેખાય છે, જોતાની સાથે ખાવાનું મન થઈ જાય છે.